નમસ્કાર મિત્રો, જય રાત્રિના હળવદ પોલીસે બહાદુરીનું એક કામ કર્યું છે અને ભાજપના આગેવાનો સંચાલિત ઘોડી પાસાની એક જુગાર ક્લબ પકડી હતી. એમાં 18 આરોપીઓને પકડી લીધા હતા, 2 ફરાર છે, 2 લાખથી વધુની રોકડ જે છે એ પણ ઝડપી લીધી છે. તેની સાથે અમે પણ આમાં થોડી મિત્રો તપાસ કરીને તપાસના અંતે આપણને પણ ખબર પડી છે અત્યારે, અને મને ખબર છે કે આ આપણે બોલ્યા પછી આ લોકો જે છે એ આપણા ઉપર પણ કંઈ કાર્યવાહી જે છે એ કરાવરાવવાના છે, કારણ કે આમને નહીં ગમે. મિત્રો, સામાન્ય વ્યક્તિઓ જે છે એને નાનો મોટો કંઈ ધંધો કરવો હોય તો ગોતવો પડતો હોય છે, અન્ય તાલુકા જિલ્લા મથકે જવું પડતું હોય છે, પરંતુ આ આગેવાનો છે એ આગેવાનો એ સત્તાના જોરે અધિકારીઓને દબાવતા હોય છે અને એમના જે કંઈ ખોટા ધંધાઓ છે મિત્રો એ ખોટા ધંધાઓ ચલાવતા હોય છે. અમે એટલા માટે કહીએ છીએ મિત્રો કે આ જે જુગારની રેડ પડી, ઘોડી પાસાનો જે જુગાર પકડ્યો, 2 લાખથી વધુની રોકડ પકડી, 18 આરોપીઓ પકડ્યા, 2 આરોપીઓ મુઠ્ઠી વારીને ભાગી ગયા. તો આ જે આખી જુગારની ક્લબ જે છે મિત્રો, એમાં ભાજપના મહામંત્રી અને તેની સાથે એક અહીંના જે પૂર્વ તાલુકા ભાજપના પ્રમુખ છે એનું પણ નામ ખુલ્યું છે, એમને પણ આરોપી તરીકે દર્શાવવામાં આવ્યા છે. અમે થોડી તપાસ કરી, તપાસના અંતે અમને અત્યારે મિત્રો હાલે જાણકારી મળી છે કે તાલુકા ભાજપ પ્રમુખ મનસુખ ગોરિયા છે, અત્યારે ચાલુ તાલુકા ભાજપના પ્રમુખ છે. આ એ ભાઈ પોતે જે છે એ આ જુગારની ક્લબ ચલાવતા હતા. તેની સાથે અમને એ પણ એક જાણકારી મળી છે કે આ જે જુગારીઓ છે, જે ઘોડી પાસાનો જુગાર રમવા આવતા હતા, તેઓ પાસેથી પોલીસને પૈસા દેવા પડશે, પોલીસની મંજૂરી છે, પોલીસ અહીં આવશે પણ નહીં, એવી શેખી જે છે એ આગેવાનો બધા મારતા હતા, એવી શેખી આગેવાનો બધા મારતા હતા મિત્રો. તો એનો ફાંકો પોલીસે ઉતારી દીધો છે અને પોલીસના નામે પણ દરરોજના 15,000 રૂપિયા નાલ જે છે એ આ જ આગેવાનો છે એ કાઢતા હતા કે આપણે ભલે પોલીસને અમે કહી તો દઈશું, પોલીસ આપણા ત્યાં આવશે પણ નહીં, પરંતુ પોલીસને કંઈક આપણે દેવું પડશે. હાવ એમણામ આપણે મફતમાં સંબંધના નાતે કે આપણી પાસે જે રાજકીય પાવર છે એના નાતે આપણે એવું નથી કરાવવું. આપણે મંજૂરી લઈ લીધી છે, આપણને પોલીસે મંજૂરી આપી દીધી છે અને કોઈ અહીં આવવાના છે નહીં. અને એટલા માટે થઈને જે ઘોડી પાસાનો જે લોકો જુગાર રમે છે એ આમના વિશ્વાસે અહીં હોટલે આવ્યા હતા. બાકીના ગ્રામ્ય વિસ્તારમાં પણ આ લોકો જે છે એ ઘોડી પાસાનો જુગાર ચલાવતા હતા, પરંતુ પોલીસને બાતમી મળી એટલે રાત્રિના સમયે પોલીસે કામગીરી કરી. અને આ આગેવાનોને મને એવું જ હતું કે આપણા ત્યાં કોઈ જ આવવાનું છે નહીં, કારણ કે આપણા ત્યાં જો કોઈ આવે તો આપણે એકાદા ઉચ્ચ નેતાનો ફોન કરાવી દઈશું એટલે એક પણ આગેવાન આપણા ત્યાં રેડ કરશે નહીં. પરંતુ એવો જે ફાંકો એમનો હતો ને એ હળવદ પોલીસે ઉતારી દીધો છે. પોલીસના નામે નાલ કાઢીને પૈસા કાઢતા હતા, પોલીસને આપણે દેવા પડશે, પણ ખરેખર એવું હતું નહીં. તાલુકા ભાજપ મનસુખ ગોરિયા છે મિત્રો, અમને જાણકારી એ મળી છે કે આ જે લેકવ્યુનો રૂમ જે છે મિત્રો એ બુક જ એ ભયે કરાવરાયો હતો. નિલેશભાઈ ગામીને ભરત વઢરીકિયા એનો મહામંત્રી છે.
તો એમને મોકલ્યા હતા કે 10,000 રૂપિયા રૂમનું ભાડું અમે તમને દઈશું. તો એ હોટલના સંચાલકો છે મિત્રો, તો એ હોટલના સંચાલકોને ખબર હોય ને કે અમથા કોઈ 10,000 રૂપિયા ભાડું નથી દેવાના. અમે જ્યારે હોટલના સંચાલકને પૂછ્યું તો એનું કહેવાનું એ થતું હતું કે એ પાર્ટી કરવાનું કહેતા હતા. તો ભાઈ, પાર્ટી કરવાની આ મંજૂરી છે ખરી? એટલે ખરેખર આની જો નિષ્પક્ષ તપાસ થાય મિત્રો, તો એ હોટલના જે સંચાલકો છે એ પણ આરોપી બને છે. તેની સાથે આ બનાવમાં તાલુકા ભાજપ પ્રમુખ મનસુખ ગોરિયા છે, તો એ પણ આરોપી બને છે, કારણ કે એ ભાઈ પોતે જે છે એ ભાઈ પોતે જ આ જુગારની ક્લબોને ચલાવરાવતા હતા, એને બધી ખબર છે અને એ જ આમાં સંકળાયેલા છે બધા. પરંતુ એ રાત્રિના સમયે ત્યાં હાજર નહોતા એટલે એને આરોપી નથી બનાવવામાં આવ્યા. તો ખરેખર જિલ્લા પોલીસ વડા આની ન્યાયિક તપાસ કરાવે કે જે અમારા વખતે તપાસ કરાઈ હતી કે કેમિકલ ચોરીમાં કંઈ આપણે હતા નહીં, છતાંય આ બધા આગેવાનોના કહેવાથી અમને આરોપીઓ બનાવ્યા હતા, તો એનું શું થયું? તો ખરેખર આમાં પણ જિલ્લા પોલીસ વડા ન્યાયિક તપાસ કરાવે તો ખબર પડશે, દૂધનું દૂધ ને પાણીનું પાણી થવાનું છે. અને આ આગેવાનોના નામ જે છે મિત્રો, એ પણ નામ ખુલવાના છે. અમે થોડી તપાસ કરી તો અમને ખબર પડી આ વલ્લભભાઈ જે છે એનું નામ આવ્યું છે, તો અમે એમને ફોન કરીને પૂછ્યું તો એમનું કહેવાનું એ થયું કે ભાઈ, મારે તો આમાં કંઈ લેવા દેવા જ છે નહીં, હોટલનો સંચાલક મારો મિત્ર હતો એટલે અમે ત્યાં આગળ હું રાત્રિના અમે 12:30 1 વાગ્યા સુધી જાગતા હોય છે, તો હું એ બાજુ આંટો મારવા ગયો હતો. બાકી ખરેખર એ જુગાર રમતા હતા શું કરતા હતા એમનું કહેવાનું એ થાય છે કે મને નથી ખબર. અને પોલીસે આરોપી બનાવ્યા, ભલે એ પોલીસનો વિષય છે, એ તપાસના અંતે ખબર પડશે, કોર્ટમાં બધું સાબિતી કરવી પડશે, નથી તો છૂટી જવાના છે, એ પણ વાત હકીકત છે. પરંતુ આ જુગાર ક્લબ જે છે મિત્રો, એ તાલુકા ભાજપ પ્રમુખ ચલાવરાવતા હતા, તો પછી એને પણ આરોપી બનાવવા જરૂરી છે. એટલે પોલીસે દિશામાં તપાસ કરે, પોલીસે મહામંત્રીની એની તપાસ કરે, એમની પૂછપરછ કરે તો બધું દૂધને દૂધને પાણીનું પાણી થઈ જવાનું છે. કારણ કે આમને મિત્રો એવો ફાંકો ન રહેવો જોઈએ કે અમે તાલુકા ભાજપના પ્રમુખ છીએ એટલે અમે ધારી કરી શકીએ, અમે ગમે એ કરી શકીએ, નહીં, એવું ન હોય. તમે પ્રમુખ છો તો બીજા ઘણા બધા રાજ્ય સરકારની કેન્દ્ર સરકારની યોજનાઓ છે, યોજનાઓ લોકો સુધી પહોંચાડો, યોજનાનો લોકોને લાભ અપાવરાવો, એટલે આમેય તમને લોકો મત દેવાના છે. પરંતુ એનો મતલબ એ નથી કે તમને આ હોદ્દેદાર બનાવ્યા છે તો હોદ્દેદાર બનાવ્યા પછી તમે જે છે એ આવા કામો કરો, તમે જે છે એ આપણા વિસ્તારના લોકોને જુગારના રવાડે ચડાવી દો, તમે જે છે એ દારૂના રવાડે ચડાવરાવી દો, આવું તો ન હોવું જોઈએ મિત્રો. આ જે લોકો છે તો આમને ખરેખર આની સામે પણ કાર્યવાહી થાય તો પછી ખબર પડે. અને આ ભાઈ તો એટલી બધી મોટી મોટી મારે કે હું જાહેર જીવનમાં ક્યાંય રૂપિયો મેં લીધો હોય તો મને તમારે કહી દેવાનું, મને આમ કરી, મારો પોતાનો નંબર એ ભાઈએ તો બ્લેકલિસ્ટ કર્યો છે. નહીંતર આપણી પણ ફરજ છે કે મનસુખભાઈને આપણે પણ પૂછવું પડે કે મનસુખભાઈ, આમાં તમારું નામ ખુલે છે અને તમે જ રૂમ બુક કરાવવા બે માણસોને મોકલ્યા હતા 10,000 રૂપિયામાં, કે આજે હળવદમાં બેહરાવવા પડે એવું છે, વાડીઓમાં સેટિંગ થાય એવું નથી. તો આ બધી વાતો સંભળાય છે મનસુખભાઈ. તો ખરેખર મનસુખભાઈ, તમે આમાં જુગાર સાથે, આ ઘોડી પાસાના જુગાર સાથે જોડાયેલા છો ખરા, પરંતુ મનસુખભાઈએ મારો નંબર બ્લેકલિસ્ટ કર્યો છે. નહીંતર આપણી ફરજ છે કે મનસુખભાઈ જે બોલ્યા હોય તે પણ તમને અમે જણાવે.
અને અમને થોડીક આમાં એ પણ એક માહિતી મળે છે કે બાકીના જે રાજકીય આગેવાનો છે તો આપણે એમને પણ પૂછવાનું છે કે આ જ લોકો છે, આ લોકો તમારું પણ નામ દઈ રહ્યા છે કે આમના અમારી ઉપર હાથ હતા ને આ લોકોનો અમને સહકાર હતો, તો ખરેખર એમાં તમે છો ખરા? નથી તો આપણે એ પણ બતાવશું કે નહીં, આમાં આ લોકો નથી સંકળાયેલા. બાકી આ બહુ મોટી ઘટના કહેવાય. સામાન્ય લોકો છે ને મિત્રો, એ 150, 200, 300 રૂપિયામાં આખો દિવસ મજૂરી કામે જાય છે, આખો દિવસ શરીર નીચવી નાખે છે, તાણે 300 રૂપિયા ભારે છે. અને આ લોકો જે છે આવી રીતના લોકોની પોલીસની આંખોમાં ને એમાં ધૂળ નાખી અને 50,000થી વધુ જે છે નાલું કાઢી નાખે, 70,000 રૂપિયા સુધીની નાલ કાઢી નાખે, રમવા બેઠા હોય. અમને એ પણ એક થોડીક જાણકારી મળી કે ગંજી પતે જો રમાડે તો એમાં ખાસ કંઈ આમને નાલ નીકળે નહીં, એટલે આ ઘોડી પાસાનો જુગાર આ લોકોએ ચાલુ કરાવરાયો હતો. અને આ ઘોડી પાસાનો જુગાર જો હળવદ પોલીસે મિત્રો ન પકડ્યો હોત અને બહારની કોઈક એજન્સી પકડી ગઈ હોત તો અહીંના પોલીસ કેટલાય સસ્પેન્ડ થાત, કેટલાય પોલીસને દંડ આવે, કેટલાય પોલીસને ટ્રાન્સફર કરાવી નાખે, આવી બધી પણ કાર્યવાહી થાત બીજી એજન્સીઓ જો કોઈ આવી હોત તો. પરંતુ આ પોલીસે કામગીરી કરી એમાં બધા બચી ગયા. સ્થાનિક પોલીસની કામગીરી પણ દેખાણી અને બચી પણ ગયા, નહીંતર બહારની એજન્સી આવી હોત તો શું થાત? કારણ કે પોલીસ સ્ટેશનથી માત્ર અહીંયાથી આપણે જે ઊભા છીએ અહીંયાથી થોડા જ અંતરે આ લેક વ્યૂ હોટલ આવેલી છે અને આ જ લેક વ્યૂ હોટલનો એવો કંઈ લક્ઝરીસ રૂમ તો છે નહીં કે એને 10,000 રૂપિયા એનું ભાડું થાય. અને નિયમો પણ નથી કે 4થી વધુ લોકોને જે છે તમે આપી શકો. 18-18 લોકોને 104 નંબરના રૂમમાં બેસાડી દો છો તમે તમારા ફાયદા માટે, અને ત્યાં આગળ તમે જુગાર રમાડવરાવો છો. તો આ પોલીસ જે છે, પોલીસ આની સામે પણ કાર્યવાહી કરે તે જરૂરી છે. હોટલના સંચાલક સામે, હોટલનો સંચાલક એવી રીતના કંઈ ન સટકી શકે કે અમે આમાં જાણતા નથી ને અમને તેવું કહેતા હતા કે પાર્ટી કરવાની છે, તો પાર્ટી કરવાની શેની પાર્ટી? કોઈનો બર્થડે તો હતો નહીં કે ત્યાં આગળ હેપી બર્થડેના ગીતો અંદરથી સંભળાતા હતા, આરે જીતે આરે જીતે, આ બધા એટલો દેકારો કરતા હોય તો એ હોટલના સંચાલકને ન ખબર હોય મિત્રો? તો એની સામે પણ પોલીસ તપાસ કરે અને એને પણ આરોપી બનાવે એ જરૂરી છે. તેની સાથે જેથી અમે આ એટલા માટે કહીએ છીએ જેથી બીજા જે કંઈ હોટલના સંચાલકો છે એને ખબર પડે, આવતા દિવસોમાં આવા લોકોને એની હોટલમાં પ્રવેશ આપતા પહેલાં 1000 વખત વિચારે. અને તાલુકા ભાજપ પ્રમુખ છે મનસુખ ગોરિયા, તો એનું નામ આમાં છે એ ખુલ્લેઆમ છે જો પોલીસ આની તપાસ કરે તો, કારણ કે ભાઈ પોતે ચલાવતા હતા, અમને જાણકારી મળી છે. ફોન તો ઉપાડતા નથી, બ્લેકલિસ્ટ કરી નાખ્યો છે નંબર. અને એમને પ્રેસ કોન્ફરન્સ કરવી હોય તો આપણે જઈશું ત્યાં આગળ અને આપણે જે સવાલો છે એમને સવાલો પૂછવા છે. બાકી આ જે કંઈ ભાજપના આગેવાનો છે તો મિત્રો આ એવું તો છે નહીં, તમને પ્રમુખ બનાવી દીધા કે મહામંત્રી બનાવી દીધા તો ખરેખર તમે સંગઠનનું કામ કરો, લોકોનું કામ કરો. ઘણી એવી રાજ્યની કેન્દ્ર સરકારની યોજનાઓ છે કે છેવાડાના લોકો સુધી પહોંચી નથી, એનો એને લાભ મળતો નથી, એની એને ખબર નથી, તો આ બધું અહીંયા પહોંચાડો તમે. આ એટલા માટે તમને કંઈ જુગાર ક્લબ ચલાવવા માટે તો કંઈ તમને પ્રમુખ બનાવી દીધા નથી.
અને પ્રમુખ બન્યા પછી તમને મગજમાં એવું છે કે અમે ગમે એ કરી હાલે, અમારા ત્યાં કોઈ આવે નહીં, અને તમે આ જુગારિયાને એવું કહો છો કે પોલીસમાં આપણું સેટિંગ છે. અને મને ત્યાં સુધીની માહિતી મળી કે ભાઈ આ મનસુખભાઈ તો એવી વાત કરતા હતા કે મારે વાત થઈ ગઈ છે એસપી હારે, એસપી હારે બેઠક કરવાની બાકી છે, રેન્જ આઈજી હારે બેઠક કરવાની બાકી છે, બાકી બધાને કહી દીધું છે, એટલે કોઈ ઉપાધિ કંઈ કરવાની નથી. તમે તમારે અહીંયા તમે રમવા આવો, બે ફિકર રમવા આવો, એક ટકો પણ તમે ડર ન રાખો, કારણ કે કોઈ પોલીસ આપણા ત્યાં આવશે નહીં. એસપી સાહેબને રેન્જ આઈજીને ખાલી વાત કરવાની બાકી છે અને એ હું ટૂંક સમયમાં મોરબી જઈને રૂબરૂ મળીને જ વાત કરી લઈશ. આવી તો આ ભાઈ અહીંયા શેખી મારતા હતા, એટલે આની પણ તપાસ કરાવી મિત્રો જરૂરી છે કે ખરેખર આ વ્યક્તિ જે છે એ આ જુગારમાં સંકળાયેલો છે, તેનું આરોપી તરીકે કેમ નામ નથી? અને ખોટા પોલીસને બદનામ કરે, ઉચ્ચ અધિકારીઓને આ વ્યક્તિ બદનામ કરે છે કે ભાઈ મારા ત્યાં કોઈ આવે નહીં, બધાય આવે તારા ત્યાં, તમે કંઈ સિંહ દીપડા તો છો નહીં તો નો આવે તમારા ત્યાં. આ આવી ગયા ને પકડાઈ ગયા, પરંતુ એટલું છે કે તમારું નામ આમાં ખુલ્યું નથી, એટલે પોલીસ આમાં યોગ્ય તપાસ કરે તે જરૂરી છે. અને આ મિત્રો આપણે એટલા માટે કહીએ છીએ, આ આગેવાનો જે છે આ જો રોકાશે નહીં તો પછી આવતા દિવસોમાં આ લોકોના ચાહકો એવા વધી જવાના છે, આવા જે ધંધા કરતા હોય. પ્રકાશભાઈ આપણે ધારાસભ્ય છે મિત્રો, તો એ આ બધાના વિરોધમાં છે, એટલે આ લોકોને પ્રકાશભાઈ ગમતા નથી કે ભાઈ ધારાસભ્ય આવા ન હોય તો ધારાસભ્ય કંઈ થોડા જુગાર રમાડવા દે તમને, ધારાસભ્ય થોડા ગામમાં સિનારવા કરવા દે તમને, ધારાસભ્ય થોડા તમારી હોટલમાં રૂપ લલાવણ લાવવા દે અને એની તમને ભલામણ કરે કે ભાઈ વાંધો નહીં, અમારો કાર્યકર્તા છે કે અમારો ઠેકેદાર છે, એનું આ થોડુંક હાલવા દેજો. પ્રકાશભાઈ આવું હકવા દેતા નથી. અમે તો નરી આંખે જોયેલું છે કે આવી ભલામણો કરતા નથી અને આ જોયું છે એટલા માટે બોલી છે કે પ્રકાશભાઈ આપણે અહીંયા નાખી જાય ને આપણે પ્રકાશભાઈનું બોલી છે એવું નથી, પણ પ્રકાશભાઈ આમાં ક્યાંય સહકાર નથી દેતા, એટલે આ લોકોને પ્રકાશભાઈ ગમતા નથી કે ભાઈ ધારાસભ્યએ તો ખરેખર હવે આમ કરી નાખ્યું તેમ કરી નાખ્યું, તો પ્રકાશભાઈ આમાં નથી સહકાર દેતા. એ વાત હકીકત 100%ની છે અને નોંધ દેવો જોઈએ અમને, કારણ કે ધારાસભ્ય આજ છે, કાલ ન પણ હોય તો લોકો યાદ કરવા જોઈએ ને. બાકી તો નહીંતર આ તમને મને બધાને ખબર છે કે આગેવાનોએ ફોન કર્યા હોત તો આગેવાનોના નામ પણ ન ખુલે, ચાલુ મહામંત્રીનું પણ નામ ન ખુલે, પણ આ તાલુકા ભાજપ પ્રમુખ આની સાથે જોડાયેલા છે તેનું નામ ખુલવું જોઈએ, એની તપાસ કરવી જોઈએ. તપાસ તો કરો, પછી ન હોય તો પછીનો વિષય છે, પરંતુ અત્યારે આખા હળવદ શહેરમાં ગ્રામ્ય વિસ્તારમાં બસ એક જ વાત છે કે મનસુખભાઈ દા ચલાવરાવતા હતા, મનસુખભાઈ આમાં છે તો એનું નામ કેમ ખોલવામાં નથી આવતું? તો ખરેખર પોલીસ જવાનો એને આની તપાસ કરવી જોઈએ. તપાસના અંતે ખરેખર ન હોય તો એ જાહેર કરવું જોઈએ કે મનસુખભાઈ આમાં ક્યાંય છે નહીં. બાકી હકીકત અમને જે જાણકારી મળી છે કે રૂમ પણ એમને રખાવરાયો હતો, કંઈ આ જુગારીઓ કંઈ મનસુખભાઈના હગા તો થતા નહોતા કે મનસુખભાઈના તો પાર્ટનર હતા નહીં, તો મનસુખભાઈ આ જુગારીઓ માટે થઈને અહીંયા રૂમ બુક કરાવરાવે. અને આ મહામંત્રી છે એ પ્રમુખને પૂછ્યા વગર થોડું આવડું મોટું કામ કરવાના છે, કારણ કે એને એ ખબર તો હોય જ ને કે પોલીસ ગમે ત્યારે આવશે.
પોલીસ ગમે ત્યારે આવશે એને ખબર તો હોય જ ને. એટલે આ મનસુખભાઈએ મોટી મોટી મારી હતી કે તમારે ઉપાધિ જ નથી કંઈ કરવાની, હું બેઠો જ છું, તમ તમારે રમાડો, જે ભાગ આવતો હોય એ આપી દેવાનો. પોલીસના નામે 15,000 રૂપિયા કાઢતા હતા દરરોજના કે આપણા પોલીસને દેવા પડશે. તો આવું તો ન હોવું જોઈએ. એટલે એની સામે પણ કાર્યવાહી કરવી જરૂરી છે ને આવા લોકો સામે કાર્યવાહી થાય એટલે જેથી આવતા દિવસોમાં બીજા જે લોકો આવું ધંધો કરવા માંગે છે તો એને ખબર પડે મિત્રો. એટલે અમે પણ પોલીસને એક અપીલ કરી છે કે તમે આમાં યોગ્ય તપાસ કરો અને જોવો તો આ ભાઈનું નામ પણ ખુલવાનું છે, તો એની સામે પણ કાર્યવાહી થાય, જેથી સામાન્ય વ્યક્તિને પણ ખબર પડે કે આવા તાલુકા ભાજપ પ્રમુખને, મહામંત્રીને એને જો પોલીસ આંટીમાં લઈ લેતી હોય એટલે આવા ખોટા ધંધા કરતા હોય તો પછી આપણે તો સાવ સામાન્ય છીએ, આપણને તો લઈ જ લે છે. એટલે આવો એક જે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જે લોકો કરે તેમાં એક આવો ડર પણ ઊભો થાય અને આવી પ્રવૃત્તિઓ જે છે એ બંધ પણ થાય. એટલે પોલીસ પણ આમાં યોગ્ય તપાસ કરે તે જરૂરી છે. આભાર મિત્રો.